ડીસામાં આવેલા ગ્રીન સિટી પાર્કમાં પણ છઠ્ઠી નવરાત્રી પ્રસંગે સોસાયટીના પાર્કમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગરબાની વિશેષતા એ હતી કે ગરબામાં ભાગ લેનાર મહિલાઓ માથા ઉપર ગરબા સાથે રમતી નજરે પડી હતી અને ચાચર ચોકના મંડપને પણ તિરંગાની થીમથી શણગારવામાં આવ્યો હતો. ગરબા રમી રહેલી તમામ મહિલાઓએ માથામાં ગરબા ઉઠાવીને માતાજીના ગરબા રમ્યા હતા. મહત્વની વાત તો એ છે કે ગરબા દરમિયાન કેટલીક મહિલાઓ માથા ઉપર ગ્લાસ મૂકી તેના ઉપર ગરબો રાખી ગરબે રમતી નજરે પડી હતી. આ મહિલાઓ દ્વારા માથા ઉપર મૂકવામાં આવેલા ગરબાનું સંતુલન ખરેખર અદ્ભુત હતું, જ્યારે પુરુષો સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને રાસ ગરબાની રમઝટ મચાવી રહ્યા છે.
એ આવો માડી વેલા વેલા ઘૂમવાને લો, એ ગરબે રમવાને વેલા આવજો રે લો, જામી છે નોરતાની રાત મારી માવડી રે લો.
રાંદલ માવડી રે રણે ચડ્યામાં સોળ સજી શણગારો જમજો રે જોગણીઓ તમે રમજો સારી રાત.